દાહોદ તાલુકાના ઝાલત ગામના લખેશ્વરી મંદિરના પટાંગણમાં તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. દાહોદ તાલુકાના ઝાલત ગામના લખેશ્વરી મંદિરના પટાંગણમાં તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન તાલુકાના વિવિધ યોજનાના લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે લાભ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ખેતીવાડી વિભાગ તરફથી બે લાભાર્થીઓને ટ્રેક્ટર સહાય તેમજ આંગણવાડી વિભાગ તરફથી પોષણ કીટ યોજના હેઠળ લાભાર્થી બહેનોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા કહ્યું હતું કે છેલ્લા ગામના માણસો સુધી યોજનાઓ અંગેની સાચી સમજ અને જાણકારીના અભાવે ઘણા સાચા લાભાર્થીઓ સુધી યોજનાઓ પહોંચતી નથી અને એ લોકો લાભથી વંચિત રહી જાય છે. જેથી કરીને પહેલાં તો સરકારશ્રી દ્વારા અપાતી યોજનાઓને જાણવી જરૂરી છે. આ વિકાસ સપ્તાહ માટે આવેલ વિકાસ રથ થકી એ તમામ સેવાઓ, યોજનાઓ અંગેની જાણકારી આપવામાં આવશે, જેથી કરીને તમામ લોકો આ યોજનાઓનો લાભ લે તે જરૂરી છે. વિકાસ રથ દ્વારા અપાતી જરૂરી માહિતી જાણકારી મેળવી સરકાર દ્વારા અપાતી સહાયને તમામ લાભાર્થીઓએ લાભ લેવો જોઈએ. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટરે સમાજમાંથી અંધશ્રદ્ધાને દૂર કરવા માટે તેમજ લોકોને આજના આધુનિક યુગમાં ભુવાઓને છોડી ને દર્દીઓને હોસ્પિટલમાં લઈ જઈ તેમનો ઈલાજ કરવા માટે કહ્યું હતું. સાથે ઉપસ્થિત તમામ લોકોને ટુ વ્હીલરની મુસાફરી કરી વખતે હેલ્મેટ અવશ્ય પહેરવા માટે વિનંતી કરી હતી. આ કાર્યક્રમમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને વધુ પ્રાધાન્ય આપવા ને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા તેમજ સરકારશ્રીના વિવિધ વિભાગો દ્વારા આપવામાં આવતી યોજનાઓની માહિતી આપી હતી. એ સાથે યોજનાઓનો લાભ લેવા માટે જણાવ્યું હતું. સાથે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, વડીલો, સરપંચો, આઈસીડીએસની બહેનો, પોલીસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના કર્મચારી તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.